અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતમાં વરસાદ વચ્ચે બોલેરો પિકઅપ ગાડી પર યુવકની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ભેસ્તાન પોલીસે આ બનાવમાં બે લોકોને ઝડપી પાડ્યા છે. યુવકો ઝડપાઈ જતા બંનેએ માફી પણ માંગી છે. સોશિયલ મીડિયામાં એક વ્હાઇટ કલરની બોલેરો પિકઅપ ચાલુ ગાડીના બોનેટ પર એક યુવક બેઠો છે, તેમજ અનેક યુવક ગાડી ચલાવે છે. યુવકની જોખમી સવારીનો આ વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો ભેસ્તાન વિસ્તારનો હોવાનું સામે આવ્યું હતું, જે બાદ ભેસ્તાન પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. ભેસ્તાન પોલીસે આ બનાવમાં ડ્રાઇવિંગ તરીકે કામ કરતા બત્રીસ વર્ષીય શાહરૂખ સફી શેખ અને પચીસ વર્ષીય અનિલભાઈ રાજારામ કાંબેલેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાયરલ થયેલા સાત સેકન્ડના વિડીયોમાં જોઈ શકાય છે કે વરસાદી માહોલ વચ્ચે ચાલુ બોલેરો ગાડીના બોનેટ પર યુવક બેઠો છે અને થોડીક પણ બેદરકારી આ યુવકને ભારે પડી શકે તેમ હતી. જો કે આ વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન આ બંને યુવકોએ માફી પણ માંગી હતી. આ દરમિયાન લોકોને પણ આ પ્રકારે જોખમી વિડીયો નહીં બનાવવા અપીલ કરી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.